નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ફોરેસ્ટ રેન્જમાંથી મકાઈની બોરીઓની આડમાં ખેરના લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. દેવ દેવરામપુરા ગામે કરિયાણાની દુકાન ચલાવતો વેપારી કરતો હતો ખેરના લાકડાની હેરાફેરી. ઈશાક હુસેન ખરાદી નામનો ઈસમ કરતો હતો ખેરના લાકડાની તસ્કરી. મકાઈ ભરેલી બોરીઓની આડમાં ચાલતો હતો ખેરના લાકડાનો કારોબાર. સાગટાળા વન વિભાગે પોલીસને સાથે રાખી રેડ રેડ કરી ચારસો સાત ટેમ્પામાં મકાઈની બોરીઓની નીચેથી ખેરના લાકડાના લીલા ટુકડા મળી આવ્યા છે. દેવીરામપુરાનો ઈશાક હુસેન ખરાદી તેમજ તેનો ભાઈ ફારૂક હુસેન ખરાદી સહિત અન્ય ત્રણને ઝડપી પાડ્યા. ખેર સહિત રૂપિયા ત્રણ લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ખેરના લાકડાની તસ્કરીમાં અન્ય ઇસમો પણ સામેલ હોવાનું જાણવા મળ્યું. વન વિભાગની ટીમ દ્વારા ફરાર થયેલા લાકડા ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજરોજ બારિયા વન વિભાગમાં મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાની માર્ગદર્શન અને સૂચના હેઠળ રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ કરતા બારા રાઉન્ડની છાછિયા સાદડિયા બીટમાં આવેલ દેવીરામપુરા ગામમાં અચાનક શંકાના આધારે ઈશાક હુસેનભાઈ ખરા ખરાડી દેવીરામપુરાના રહેવાસી જે હોય તેઓના ઘરે તપાસ કરતા તેઓના ટેમ્પો નંગ એકમાં જંગલનો જંગલ ચોરીનો ખેરનો મુદ્દામાલ આશરે દોઢ ઘન મીટર જેટલો પકડી પાડેલ તથા તેઓની સાથે તેમના ચાર મજૂરને પણ ભારતીય વન અધિનિયમ હેઠળ અટક કરવામાં આવેલ છે તથા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાના સૂચનાના આધારે આગળ તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ.